સુરતમાં વેસુ વિસ્તારમાં વહેલી સવારે હિટ એન્ડ રનની ઘટના બની. ગાડીના ચાલક દારૂના નશામાં ઉભેલી નાસ્તાની લારી અને ટેમ્પો અડફેટે લઈને થઈ ગયો ફરાર. સુરતના વેસુ વિસ્તારમાં વહેલી સવારે બની હિટ એન્ડ રનની ઘટના. ગાડીના ચાલક દારૂના નશામાં હોવાનું સામે આવ્યું. ઉભેલી નાસ્તાની લારી અને ટેમ્પો અડફેટે લઈને થયો હતો ફરાર. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. ઉભેલી લારી અને ટેમ્પામાં મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે. અકસ્માત કરનાર ગાડીને નુકસાન સાથે નંબર પ્લેટ પણ ઘટના સ્થળે મૂકીને ફરાર થઈ ગયો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.